ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્તબાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ એક, બુધવાર. કલયુગને બ્રહ્માજી પૃથ્વી પર વિચરણ કરવા આદેશ કરે છે ત્યારે કલયુગને આ મૃત્યુલોકમાં ભારતભૂમિમાં ગુરુભક્તિથી સહજ સિદ્ધ ભક્તો, બ્રહ્મજ્ઞાની પુણ્યજનો, જીતેન્દ્રિય, હરિહરને પૂજવાવાળા, રાગદ્વેષ રહિત, કાશીવાસી, ગૌસેવકો, તુલસી પૂજક, માતા પિતા જ્ઞાર્થીઓ, ગુરુના શિષ્યો, લોભ વિવર્જિત, સદા શુદ્ધ બુદ્ધ, ધીર, ધર્મ, શ્રુતિ સ્મૃતિ, વેદપુરાણ, ધર્માચાર્યો જેવા સત્વાંશીઓને જોતા તેની બીક લાગે છે, તેની હિંમત ચાલતી નથી. કલયુગને પણ આવા સમર્થ સદગુરુના આશ્રમ અને સેવાર્થી શિષ્યગણ જોતા તેનું મન માનતું નથી, છાતી ધકધક થાય છે, ગભરાય છે. તો હે બ્રહ્મદેવ, આવા સત્વાંશી ગુરુ કોણ છે? આવા ગુરુ પ્રત્યે સર્વસ્વ પ્રાણ સમર્પિત કરનાર શિષ્યો કોણ છે? તેવી વિભૂતિના દર્શન કરાવો. અહીં અલખજી નિરંજનને પણ ગુરુ મહિમાના દર્શન કરાવે છે. ગકાર ગણપતિ, રકાર અગ્નિ સ્વરૂપ, ઓંકાર તે સાક્ષાત ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. માટે જ ગુરુ ત્રણ સ્વરૂપે છતાંય તે એક જ છે. સદગુરુ જીવભાવ દૂર કરીને શિષ્યને બ્રહ્મ સ્વરૂપે આપ સમાન કરે છે. તેથી સદગુરુ વિરંચી સ્વરૂપ છે. આ જગતમાં શાસ્ત્રો ભલે સુલભ છે, પણ તત્વજ્ઞાન દુર્લભ છે. તે તત્વજ્ઞાન ગુરુ વિના અગમ્ય છે. તે તત્વાર્થનું ઊંડું રહસ્ય સદગુરુ વિના અશક્ય છે. એ ગુરુ સેવાથી જ સિદ્ધ થાય છે. ગોદાવરી નદીને કિનારે અંગીરસ ઋષિનો આશ્રમ. ત્યાં ઘણા બધા બ્રહ્મર્ષિઓ જપ તપ સાધના કરતા હતા. તેમાં વેદધર્મા પૈલપુત્ર પાસે ઘણા શિષ્યો શ્રવણ મનન અધ્યયન કરતા હતા. એકવાર તેમના મુખ્ય શિષ્ય દીપકની પરીક્ષા કરવા વિચિત્ર લીલા કરી.
પોતાના શિષ્યોને કહ્યું, પૂર્વજન્મોના ગહન પાપ કર્મોમાંથી મને કોણ મુક્ત કરશે? મને કાશીમાં લઈ જઈ મારી સેવા કોણ કરશે? એકવીસ વર્ષ સુધી હું ગલત કુષ્ઠી, આંધળો, અપંગ થઈશ. બોલો, કોણ છે તૈયાર આવું અઘોર પાપ સહન કરવા? દીપકે તૈયારી બતાવી. ગુરુને લઈને કાશીમાં આવ્યો અને ગુરુએ પાપ ભોગવવાની શરૂઆત કરી. ગુરુ ક્રોધે ભરાય, મારે, ગાળો બોલે, ખાય નહીં, ખાવા નહીં દે, અપશબ્દ બોલે, તો પણ દીપક પ્રસન્ન ચિત્તે સેવામાં જ દિન રાત ગાળે. આવી અનન્ય નિષ્ઠા ભક્તિ જોઈ ભગવાન શિવજી પ્રસન્ન થયા. શિવજીએ દીપકને વરદાન માંગવાનું કહ્યું. દીપકે ગુરુ પાસે જઈને વાત કરી કે આપ કહો તો હું આપની રોગમુક્તિ માગું. પરંતુ ગુરુએ કહ્યું કે તું સેવાથી કંટાળી જઈને મને રોગમુક્ત કરવા ઈચ્છે છે? એમ કહી ગુરુએ કૃત્રિમ ગુસ્સો કર્યો. શિવજી પાસેથી કાંઈ પણ વરદાન મેળવ્યા સિવાય દીપકે શિવજીને પાછા મોકલ્યા. શિવજીએ ભગવાન વિષ્ણુ પાસે જઈ દીપકની ગુરુભક્તિના વખાણ કર્યા. તે સુણીને ભગવાન શ્રીહરિ સ્વયં દીપકના દર્શન કરવા વર દેવા પ્રગટ્યા. ભગવાન વિષ્ણુએ દીપકને જ્યારે વરદાન માગવાનું કહ્યું ત્યારે દીપકે ગુરુચરણમાં મારી ભક્તિ દ્રઢ થાય તેવું માગ્યું. જ્ઞાન ગુરુ સ્વરૂપનું ભક્તિ પ્રેમ લક્ષણ, એક જ આપ હરે મુને ચહે ન અન્ય વર મન. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય ત્રણ દોહરો એકસો પાંત્રીસ. અંતે ગુરુજીએ શિષ્યની અનન્ય નિષ્ઠા, સ્વાત્મ સમર્પણ ભક્તિ જોઈને ગુરુદેવ દિવ્ય દેહે પ્રગટ થયા. બ્રહ્મદેવે કલીને અને અલખજીએ નિરંજનને સમર્થ સદગુરુદેવનું મહાત્મ્ય અને ગુરુ ભક્તિના દર્શન કરાવ્યા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ છે ગુરુ મહેશ્વર દેવ, પરબ્રહ્મ શ્રી ગુરુ નક્કી જાણી કરવી સેવ. શ્રી ગુરુ લીલામૃત અધ્યાય ત્રણ દોહરો સાત. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.